નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લા મુખ્ય શિક્ષક સંઘના નેજા હેઠળ આજે HTAT આચાર્યોએ કલેક્ટરને આવેદન આપી બદલી સહિતના નિયમો જાહેર કરવાની માંગ કરી હતી. ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં સરકાર દ્વારા મુખ્ય શિક્ષક તરીકે HTATની લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરી હતી, પરંતુ છેલ્લા 12 વર્ષથી મુખ્ય શિક્ષકોની બદલી અને કેડર અંગેના નિયમો જાહેર નથી કરવામાં આવ્યા, જેથી કેટલાય મુખ્ય શિક્ષકો પોતાના વતનથી દૂર નોકરી કરી રહ્યા છે. તો બદલી અંગે નિયમો જાહેર કરાય અને બદલી થાય તો વર્ષોથી વતન છોડી નોકરી કરતા શિક્ષકોને પોતાના વતનમાં જવાનો લાભ મળી શકે. બદલી તેમજ સેવાકીય નિયમો સહિતની પડતર માંગણીઓને લઈ મુખ્ય શિક્ષકો દ્વારા અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ યોગ્ય નિર્ણય ન લેવાતા મુખ્ય શિક્ષકો આંદોલનના માર્ગે વળ્યા છે અને તાત્કાલિક જો નિર્ણય ન લેવાય તો મુખ્ય શિક્ષકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આપણા હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષણને ઉચ્ચતમ સપાટીએ લઈ જવા માટે 2012માં ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણમાં HTAT મુખ્ય શિક્ષકની નિમણૂકો કરેલી. આજે એ નિમણૂકને 12 વર્ષ જેટલો લાંબો સમય થયો છે, ત્યાં સુધીમાં HTAT આચાર્યશ્રીઓના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, ધારાધોરણ, બદલી, બઢતી અને અન્ય ઇજાફાઓ બાબતે કોઈપણ પ્રકારના નિયમો જાહેર કરવામાં આવેલા નથી. વખતો વખતની અમારી ગુજરાત રાજ્ય HTAT મુખ્ય શિક્ષક સંઘના નેજા હેઠળ શ્રી સરકારમાં વિવિધ વખતે રજૂઆતો કરેલી છે. અમારા જાણવા પ્રમાણે બદલીના નિયમો બની જવા પામેલ છે, પણ કોઈક કારણો વસાત એ નિયમો અટકી ગયેલા છે. તો આજરોજ અમે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં માન્ય કલેક્ટર સાહેબ મારફત શ્રી સરકાર સુધી અમારી નમ્ર રજૂઆતો પહોંચાડીએ છીએ. અમારી રજૂઆતોને નજરઅંદાજ કરવામાં આવશે તો આગામી સમયમાં અમે સૌ ગુજરાત રાજ્યના HTAT મુખ્ય શિક્ષકશ્રીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધી અને ન્યાય મેળવીશું. જય હિન્દ, જય ભારત. રમેશ.
આ અગાઉ કેટલી વખત રજૂઆતો કરવામાં આવી છે?
આ અગાઉ મુખ્યમંત્રી કક્ષાએ અને શિક્ષણમંત્રી સાહેબની કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવામાં આવેલી છે.
એ રજૂઆતો પ્રત્યે શું જવાબ મળ્યા છે તમને કોઈ?
હકારાત્મક જવાબો મળે છે, ટૂંક સમયમાં થઈ જશે એ રીતની ચર્ચાઓ કરવામાં આવે છે.